અષાઢી બીજનો એ પાવન અવસર છે, જેની સૌ કોઈ આખું વર્ષ રાહ જોઈ રહ્યા હતા. તો એ પાવન અવસર છે. આજે અમદાવાદ શહેરમાં ભગવાન જગન્નાથની 147મી રથયાત્રા નીકળી. જગતના નાથ સામે ચાલીને નગરચર્યાએ નીકળ્યા અને ભક્તોને દર્શન આપ્યા. સવારે 4 વાગે જગતના નાથની મંગળ આરતી કરવામાં આવી હતી. તો આપણે જણાવી દઈએ કે અમદાવાદની રથયાત્રાનો કુલ રૂટ 16 કિલોમીટર લાંબો છે. અમદાવાદની રથયાત્રામાં રાજ્યના મુખ્યમંત્રી પાહિંદ વિધિ કરીને રથ ખેંચ્યો હતો. પાહિંદ વિધિમાં મુખ્યમંત્રી સોનાની સાવરણીથી ભગવાનનો રથ સાફ કરાવ્યો. અમદાવાદની આ રથયાત્રામાં માત્ર ધાર્મિક લાગણીઓ જ નહીં, પરંતુ કોમી એકતાનું પ્રદર્શન પણ થાય છે. અમદાવાદમાં જ્યાં ભગવાન જગન્નાથજીનું મંદિર જમાલપુરમાં છે, તો આ સમગ્ર વિસ્તાર મુસ્લિમ બહુમતી ધરાવતો વિસ્તાર છે. પરંતુ જ્યારે ભગવાન જગન્નાથજી શહેરના પ્રવાસે નીકળે છે, મુસ્લિમ સમુદાય ભગવાન જગન્નાથનું ભારતના લોકો દ્વારા સન્માન, આદર અને આદર સાથે સ્વાગત કરવામાં આવે છે, જેમ કે હિન્દુ ભક્તો દ્વારા કરવામાં આવે છે. આ દિવસે મુસ્લિમ સમુદાયના લોકો તમામ પર પાણી અને પાણી અર્પણ કરે છે. ભગવાન જગન્નાથજીની જ્યાંથી આવે છે યાત્રા, તે રસ્તા ઉપર પ્રસાદ વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવે છે.